નડિયાદમાં dalit દીકરીઓની સુરક્ષા મુદ્દે હોબાળો. નડિયાદમાં સરકારી છાત્રાલયની દીકરીઓની સુરક્ષા જોખમમાં. nadiad પશ્ચિમ વિસ્તારમાં આવેલી અનુસૂચિત જાતિની યુવતીઓની હોસ્ટેલમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો. કોંગ્રેસ સમિતિનું આક્રમક વલણ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા જિલ્લા પોલીસ વડાને પાઠવવામાં આવ્યું આવેદનપત્ર. પોલીસની નિષ્ક્રિયતા પર સવાલ. છેલ્લા એક અઠવાડિયાથી ચાળીસથી વધુ દીકરીઓ અસુરક્ષિત હોવા છતાં પોલીસ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી ન કરાયાનો આક્ષેપ. રાત્રિ પેટ્રોલિંગનો અભાવ. છાત્રાલય વિસ્તારમાં રાત્રિના સમયે પોલીસ બંદોબસ્ત કે પેટ્રોલિંગ ન હોવાથી દીકરીઓમાં ભારે ફફડાટ. ગંભીર આક્ષેપો. આવેદનપત્રમાં પોલીસ તંત્રની ભૂમિકાને શંકાસ્પદ ગણાવી ઉચ્ચ સ્તરીય તપાસની માંગ કરવામાં આવી. તાત્કાલિક પગલાંની માંગ. અસામાજિક તત્વોને તાત્કાલિક પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠી. સીસીટીવી અને સુરક્ષા. છાત્રાલય વિસ્તારમાં કાયમી પોલીસ ચોકી અને સીસીટીવી કેમેરા લગાવવા કોંગ્રેસની રજૂઆત. જિલ્લા કલેક્ટર અને એસપીને અલ્ટિમેટમ. જો ટૂંક સમયમાં કાર્યવાહી નહીં થાય તો રાજ્યવ્યાપી ઉગ્ર આંદોલન કરવાની ઉઠાવી ચીમકી ઉચ્ચારી. કાયદો વ્યવસ્થા સામે પ્રશ્નાર્થ. સરકારના નિયંત્રણ હેઠળની હોસ્ટેલોમાં જ જો દીકરીઓ સુરક્ષિત નથી તો અન્યત્ર શું હાલત હશે તેવો તીખો સવાલ. દિનેશચંદ્ર રાઠોડની આગેવાની. ગુજરાત પ્રદેશ મહામંત્રી દિનેશચંદ્ર રાઠોડ સહિતના આગેવાનો nadiad પોલીસ મથકની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો.
મારું નામ રસિકભાઈ આર ચાવડા, ખેડા જિલ્લા એસસી એસટી સેલના કોંગ્રેસના ચેરમેન છું. આજે આજે અત્રે અહીંયા નડિયાદમાં પશ્ચિમ વિસ્તારની અંદર જે કન્યા છાત્રાલય આવેલી છે અનુસૂચિત જાતિની, ત્યાં છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વો એ દીકરીઓને હેરાન કરી રહ્યા છે. પાછળના વિભાગમાંથી બેટરીઓ મારે છે, પથ્થરમારો કરે છે અને હોસ્ટેલની પ્રિમાઇસીસની ઉપર ચડીને દોડાદોડી કરે છે. આ ઘટના અમારી ધ્યાને આવી એટલે આજે અમે ત્યાં છાત્રાલયની મુલાકાતે ગયા. છાત્રાલયની મુલાકાતે ગયા ત્યાં વોર્ડનબેનની સાથે બી અમે ચર્ચા કરી અને વોર્ડનબેનને બી પૂછ્યું કે બેન, તમે આ આ બધા પ્રશ્નોમાં કેવી એક્શનો લીધી અને શું કર્યું એ વિશે એમની જોડે ચર્ચા કરી. દીકરીઓને બોલાવી, દીકરીઓને બી ચર્ચા કરી અને દીકરીઓને સાંત્વના આપી અને દીકરીઓને અમારું કાર્ડ બી આપ્યું છે અમારા દિનેશભાઈનું, કે ભાઈ કોઈ પણ જાતની તકલીફ પડે તો અમે અહીંયા છીએ, તમે અમને જાણ કરજો. બીજું કે આવી જે ઘટના જે બની એ ખરેખર બહુ નિંદનીય છે. આપણે જો બેટી બચાવો અને બેટી પઢાઓની વાતો કરતા હોઈએ અને મહિલા સશક્તિકરણની વાતો કરતા હોઈએ અને જો દીકરીઓ આવા ભયના ઓથાર નીચે જીવતી હોય તો એ બેટી ક્યાંથી સશક્તિકરણ બનવાની છે? બહુ વિચાર માગી લે એ વાત છે. સરકારે આ બાબતે સંવેદન સંવેદનશીલ ખરેખર બનવાની જરૂર છે. અત્રે અમે એસપી સાહેબને આ બાબતે રજૂઆત કરી છે. હજુ સુધી ગુનેગારો પર કોઈ પણ જાતની ફરિયાદ દાખલ થઈ નથી. એના પણ એના માટે બી અમે રજૂઆત કરી છે કે થર્ટી ફર્સ્ટ કે એવું હોય ત્યારે તમે દારૂ પકડવા કે પાર્ટીઓ પકડવા માટે જો ડ્રોન કેમેરાનો ઉપયોગ કરતા હોય તો આવી સંવેદનશીલ ઘટનાઓની અંદર ડ્રોન કેમેરાઓનો અને એનો ઉપયોગ કરી અને આવા જે અસામાજિક તત્વો છે, લુખ્ખા તત્વો છે, તેઓની ધરપકડ કરી અને તેમના વરઘોડા કરીને તેમને સબક શીખવાડે તો સમાજની અંદર એક સમાજની અંદર એક સંદેશ જાય. એટલે એવી અમારી આ માગણી હતી, જે બાબતે અત્રે અમે અહીંયા એસપી કચેરીએ રજૂઆત કરી છે.
જી દિનેશભાઈ, આજે આવેદનપત્ર આપ્યું છે, શું કહેશો?
અ, મારું નામ દિનેશભાઈ રાઠોડ, એડવોકેટ છું અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અનુસૂચિત જાતિ વિભાગનો મહામંત્રી છું. આજે અમે લોકો એસપી સાહેબને મળવા આવ્યા છે. એનું મુખ્ય કારણ એ છે કે છેલ્લા ત્રણેક દિવસથી સોશિયલ મીડિયાના માધ્યમથી અને પેપરોમાં જે વાંચ્યું તો એમાં વીજ કેનાલ ઉપર અનુસૂચિત જાતિની દીકરીઓની જે હોસ્ટેલ છે, એ હોસ્ટેલની પાછળ રાત્રિના સમયે અઢીથી ત્રણ વાગ્યાના વચ્ચે પથ્થર મારવામાં આવે છે, બેટરીઓ મારવામાં આવે છે અને દીકરીઓને ભયના ઓથાર હેઠળ રાખવામાં આવે છે. દીકરીઓ માનસિક રીતે બહુ ભાગી ગઈ છે. એટલે એમના વાલીઓના પણ મારી પર વ્યક્તિગત ફોન આવ્યા કે દિનેશભાઈ, તમે નડિયાદમાં રહો છો તો અમારી દીકરીઓ સલામત કેમ નથી? એટલે અમે એનો અભ્યાસ કર્યો. આજે અમે છાત્રાલયમાં જઈને આ દીકરીઓને મળીને આવ્યા. દીકરીઓ અત્યારે બી ગયેલી છે, ફફડી ગયેલી છે. જ્યારે આ સરકાર સંવેદનશીલ સરકાર એવી વાતો કરે છે તો અનુસૂચિત જાતિ પ્રત્યે સંવેદનશીલતા કેમ બતાવવામાં આવતી નથી? અમારી દીકરીઓ કેમ ભયના ઓથાર હેઠળ જીવે છે? આ અમારો જલદ પ્રશ્ન, મોટો પ્રશ્ન છે. પશ્ચિમ વિસ્તારમાં અગાઉ પણ બનાવો બનેલા છે, ત્યારે પશ્ચિમ પોલીસે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી અને વરઘોડા કાઢેલા છે, બરાબર? તો અન્ય બીજી કોઈ છાત્રાલયોમાં આવું થતું નથી, તો અનુસૂચિત જાતિની છાત્રાલયમાં થાય તો અમે બહુ દુઃખ અનુભવીએ છીએ. તાત્કાલિક આની કાર્યવાહી કરવામાં આવે, ગુના દાખલ કરવામાં આવે અને જવાબદાર વ્યક્તિઓના વરઘોડા કરવામાં આવે તેવી અમારી લાગણી અને માગણી છે. જે પણ શરત ચૂક થઈ છે આના માટે અમે અનુસૂચિત જાતિના નિયામકને મળવાના છે. જરૂર પડે ગુજરાત રાજ્યના જે મંત્રી છે એમને પણ અમે મળવાના છે અને તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ કે ભલે ઓછું ભણેલા છે ગૃહમંત્રી, તો બીજા કોઈની સલાહ લઈ અને કાર્યવાહી કરાવડાવે. અનુસૂચિત જાતિ પ્રત્યે કેમ ભેદભાવ રાખવામાં આવે છે? અમારો મૂળ પ્રશ્ન આ જ છે. જય ભારત, જય ભીમ, જય હિન્દ.
હવે સ્ટાર્ટ કરો. શું નામ?
મારું નામ એડવોકેટ પારુલ મકવાણા છે. nadiad કોર્ટમાં હું પ્રેક્ટિસ કરું છું અને સામાજિક કાર્યકર તરીકે પોતાની જવાબદારી સમજીને આજે અહીંયા આવી છું. નડિયાદમાં અનુસૂચિત જાતિની દીકરીઓને હોસ્ટેલમાં જ્યાં રહે છે ત્યાં આગળ હેરાનગતિ થઈ રહેલી છે તેવી માહિતી મળી હતી. તેમાં દીકરીઓએ એમ કીધું છે કે રાતના સમયે પાછળની સાઈડથી કોઈ લાઇટ મારે છે, પથ્થર મારે છે, બૂમો પાડે છે. એટલે આના કારણે દીકરીઓનામાં અત્યારે એક બીક પેસી ગઈ છે, જેના બાબતે એ લોકોએ એમના જ્યાં વોર્ડન છે એમને રજૂઆત કરી હતી, પણ કોઈ પણ કાર્યવાહી થયેલી નથી. આ બાબતની માહિતી મળતા ત્યાં તપાસ કરતા હાલ અમે એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છે એમના વતી કે જે પણ લોકોએ આ રીતની દીકરીઓને હેરાન કરી છે, જેમણે પથ્થર નાખ્યા છે કે કોઈ પણ લાઇટ મૂકીને એમને હેરાનગતિ કરી છે, એ લોકોને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે. હાલ દીકરીઓ ભણે છે, એમનું ભવિષ્ય આગળ બગડે નહીં એવી રીતે એમને કાઉન્સિલિંગ આપવામાં આવે અને લાગતા વળગતા લોકો, છોકરીઓ જેઓએ આ લોકોને જોયેલા છે એમનું નિવેદન લઈને પાકી ફરિયાદ નોંધવામાં આવે, જેના કારણે આ લોકો જે ઈસમો છે એ લોકોને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે, દીકરીઓનું ભવિષ્ય ના બગડે એ બાબતની રજૂઆત અમે એસપી સાહેબને અત્યારે કરીને આવ્યા છે.
આટલા દિવસથી જે પોલીસની કામગીરી છે, આટલા દિવસ વીતવા છતાં, એ મામલે શું કહેવું છે?
પોલીસ નિષ્ક્રિય કેમ છે એ સમજ નથી પડતી. ક્યાંક કદાચ આ જાતિવાદી માનસિકતા હોઈ શકે કે જેના કારણે કામગીરી થતી નથી. અત્યારે એકત્રીસ તારીખે તો પોલીસ પૂરજોડમાં હતી કે કોણે પીધું છે, કોને પકડીએ, તો આવા સમયે એ લોકોએ સેન્સિટિવ થઈને પહેલું કાર્યવાહી કરવી જોઈએ. જ્યારે સામાજિક કાર્યકરો કોઈ આગેવાનો આવે છે ત્યારે જ કેમ એ લોકો કામ માટે વળગે છે? આ બાબતની એ લોકોએ પહેલાં જ ધ્યાન લેવું જોઈતું હતું.